નમસ્કાર. આજે સીધું ને સટમાં આપણે બિહારના રાજકારણની વાત કરવાના છીએ અને નરેન્દ્ર મોદી અગિયાર વર્ષથી કેન્દ્રમાં સત્તામાં છે. બિહારમાં વીસ વર્ષથી મોદીની પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમારની પાર્ટી જેડીયુ સત્તામાં છે અને છતાં મોદીએ વોટ મેળવવા માટે ખેરાતો કરવી પડે છે, એની વાત કરવાના છે. બેશરમીની કોઈ હદ નથી. વીસ વર્ષ પહેલા લાલુ પ્રસાદ યાદવ નું શાસન હતું, રાબડી દેવીનું શાસન હતું. વીસ વીસ વર્ષથી એટલે કે બે દાયકાથી ત્યાં નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટી રાજ કરે છે અને છતાં એમને જંગલ રાજ યાદ આવે છે લાલુ પ્રસાદ યાદવનું. અને કોને કહે છે પાછા? જે યુવા પેઢી જેણે લાલુ પ્રસાદ યાદવનું શાસન જોયું નથી એને નરેન્દ્ર મોદી સમજાવે છે, પાછા ખેરાત કરે છે. બિહારના યુવકોને એ છે ને ખેરાત કરે છે. કેટલા હજાર કરોડની? બાસઠ હજાર કરોડની યોજનાઓની આધારશિલા રાખે છે યુવાનોને માટે. યુવા સંવાદ કાર્યક્રમ એ આમ યોજી રહ્યા છે અને પાછા વર્ચ્યુઅલ કરી રહ્યા છે. રાહુલ ગાંધીને બદનામ કરવામાં, યુવા પેઢીમાં રાહુલ ગાંધી માટે ઝેર ઓકવામાં નરેન્દ્ર મોદીને જરાય લાજ નથી આવતી. બાસઠ હજાર કરોડ રૂપિયાની યોજનાઓની આધારશિલા એ રાખે છે. જનનાયક કર્પૂરી ઠાકુર એમના નામે વોટ મેળવવા છે, એટલે તો એમને ભારત રત્ન આપ્યો. એના પહેલા એમને કર્પૂરી ઠાકુર યાદ નહોતા આવ્યા અને જનનાયક રાહુલ ગાંધી એને વિશે ટોણા મારે છે. બેશરમીની કોઈ હદ હોય.
પાછા એ કહે છે, અમારી પાસે તો જે અખબારો એ ગોદી મીડિયાના છે, એ અખબારોની અંદર છપાયેલા અહેવાલો પણ અમે એનો અભ્યાસ કરીએ છીએ અને નરેન્દ્ર મોદી ને વિશે એમાં કહેવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ને આજ બાસઠ हजार करोड़ रुपए की योजनाओं की सौगात दी। वर्चुअली ही पीएम मोदी ने युवाओं से बात की। अपने संबोधन के दौरान पीएम मोदी ने आरजेडी राज की याद दिलाते हुए बड़ा हमला बोला। इसके साथ ही एनडीए सरकार की उपलब्धियां भी गिनवाई। અરે વીસ વર્ષથી તમે શાસનમાં છો તો જંગલ રાજની વાત ક્યાંથી આવી? તમે તો સ્વર્ગ કરી દીધું બિહારને, બધાને નોકરીઓ આપી દીધી, ખેડૂતોને એમની આવક બમણી કરી દીધી બિહારમાં. હું માંડ્યું છે આ બધું? આરજેડી રાજ में बिहार की हालात कीड़े लगे पेड़ जैसी थी, शिक्षा व्यवस्था भी तबाह थी। નરેન્દ્ર મોદીને લાજ વાટતી નથી કે વીસ વીસ વર્ષથી આજે બિહારની અંદર એ રાજ કરે છે, આજ નીતિશ કુમાર મુખ્યમંત્રી છે અને છતાં લાલુ યાદવને બદનામ કરવા છે. ક્યારેક લાલુ યાદવના લાલ તેજસ્વી યાદવે જાહેરમાં કહ્યું હતું કે મારા પિતાએ જો ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું હોત તો એમની સામેના બધા જ કેસ માફ થઈ ગયા હોત. પણ લાલુમાં એક ખુદ્દારી છે, જેલ જવાનું છે, વાંધો નહીં. ઈડીની નોટિસ આવી છે, ઈડીના સમન્સ આવ્યા છે, જવાનું છે, વાંધો નહીં. સીબીઆઈ વાહે લાગેલી છે, વાંધો નહીં. પણ જે લોકો ભ્રષ્ટાચાર શિરોમણીઓ હતા બિહારના, એ બધા જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા કે પછી ભારતીય જનતા પાર્ટીની મિત્ર પાર્ટીમાં જોડાઈ ગયા તો એમને ઊની આંચ ના આવી. મોદીની આ તો નીતિ રીતિ છે અને હજુ એમને ડર છે, કારણ કે આ વખતની ચૂંટણી એ માત્ર બિહારમાં જ મુખ્યમંત્રી કોણ બને, કોની સરકાર બને એટલું નહીં, પણ નરેન્દ્ર મોદીની સરકાર હાલક ડોલક થઈ રહી છે, એનો નિર્ણય પણ બિહારના ચૂંટણી પરિણામ એ જ બતાવી આપવાના છે. અને એટલા માટે જ ઓગણસિત્તેર લાખ મતદારોના નામ કાપી નાખવામાં આવ્યા. મરેલા માણસોના નામ કાપી નાખવામાં આવે મતદાર યાદીમાંથી તો સ્વીકાર્ય છે, પણ રાહુલ ગાંધી અને યોગેન્દ્ર યાદવે એ મરેલા માણસો એમને તો સુપ્રીમ કોર્ટમાં હાજર કર્યા. રાહુલ ગાંધીએ તો એમની સાથે ચા પીધી. સુપ્રીમ કોર્ટને જણાવવામાં આવ્યું ઇલેક્શન કમિશન દ્વારા કે પાસઠ લાખ મતદારોના નામ કાપ્યા છે. અને તમને ખબર છે, આપણે એક એપિસોડ કર્યો હતો, એમાં જણાવવામાં આવ્યું કે ઓગણસિત્તેર લાખ મતદારોના નામ કાપી નાખવામાં આવ્યા છે અને એમાં એવું કહેવાય છે કે છ હજાર વિદેશી છે. હવે આ વિદેશી કોણ છે, ક્યાંના છે? નેપાળના હિન્દુ છે, બાંગ્લાદેશના હિન્દુ છે કે મુસ્લિમ છે? ફોડ નથી પાડતા. અને બિહારમાં વિદેશી શું કરે જઈને? સમૃદ્ધ રાજ્યોમાં નોકરી ધંધા માટે જવું પડે, પણ પીએમ મોદી એ કે છે ઘૂસણખોરો આવી ગયા છે. તમે શું કરતા હતા અગિયાર વર્ષ સુધી? અમિત શાહ પણ એ જ ઢોલ પીટે છે, ઘૂસણખોરો, ઘુસપેઠીએ. રાહુલ ગાંધી ઘુસપેઠિયો કો મતદાર બનાના ચાહતે હૈ. અરે ભાઈ, રાહુલ ગાંધીએ તો ક્યારે એવું કહ્યું નથી, પણ તમારા મનમાં પાપ છે, તમારે હિન્દુ મુસ્લિમ કરવું છે. પણ હવે લોકો સમજી ગયા છે કે હિન્દુ મુસ્લિમ થાય ચાલે એમ નથી. અને આજે પ્રાઇમ મિનિસ્ટર બાસઠ હજાર કરોડની ખેરાત કરે છે, ખેરાત. હમણાં ચૂંટણી પંચ પાછું ત્યાં છે ત્યારે ખેરાત કરે છે. એમ છેલ્લે છેલ્લે યાદ આવે છે, ચૂંટણી જાહેર થવાની છે ત્યારે જ. મને લાગે છે ત્યાં સુધી આપણા પેલા બેન, બીએસપી વાળા બેન માયાવતી બેને તો કહ્યું કે પ્રલોભન દેને વાલી ઘોષણાઓ પર લગે રોક. બહુજન પાર્ટીએ આવી માગણી કરી, એમના પ્રતિનિધિ સુરેશ રાવે કહ્યું, ચૂંટણી પંચને કહ્યું કે પ્રલોભન દેને વાલી ઘોષણાઓ પર લગે રોક. પણ જબ સૈયા છે અને એવા તબક્કે એ ત્યાં આગળ જાહેરાતો કરે છે, ખેરાતની જાહેરાતો કરે છે. હજુ હમણાં જ પાછી એક મોટી ખેરાત કરી ચુક્યા હતા, મહિલાઓને દસ દસ હજાર રૂપિયા આપવાની ખેરાત. એ માયાવતીબેનને યાદ નહીં આવ્યું? એમને કેમ યાદ નહીં આવ્યું હોય? એમણે મુખ્યમંત્રી નીતિશ કુમારે જાહેરાત કરી હતી, કેટલા કેટલી મહિલાઓને? પચીસ લાખ મહિલાઓને દસ દસ હજાર રૂપિયા નો હપ્તો એમને પહોંચે. અને આ ચૂંટણી વખતે જ પાંચ વર્ષ પૂરા થવા આવ્યા એમના શાસનના, આમ તો વીસ વર્ષ એમના શાસનના વીસ વર્ષ પૂરા થવા આવ્યા ત્યારે જ એમને આ ખેરાત કરવાનું મન થાય છે, કારણ કે એમને એક બાજુ અને બીજી બાજુ વોટ લેવા છે. કેટલી? તો કે છે કે અઢી હજાર કરોડ રૂપિયા પચીસ લાખ મહિલાઓને દસ દસ હજાર એમણે પહોંચાડવાની વાત કરી છે. અને અઢી હજાર નો પહેલો હપ્તો, બાકી તો એમણે જોગવાઈ કરી છે સાડા સાત હજાર કરોડ રૂપિયાની. તમે વિચાર કરો કે આ છે ને લાંચ રૂશ્વતથી મત ખરીદવાની આખી વાત છે. અને રિપ્રેઝેન્ટેટિવ ઓફ પીપલ્સ એક્ટ એમ કે છે કે આવી લોભ લાલચ તમે આપીને હિન્દુ મુસ્લિમ કરીને સમાજના નામ અને આજે ચૂંટણી પંચ એની સામે જેડીયુ એ પાછી કેવી વાત કરી છે કે એક જ ચરણમાં ચૂંટણી થાય આખા બિહારમાં. બીજેપીએ કહ્યું કે એક કે બે ચરણમાં વોટિંગ થાય.
વોટિંગ કરાવ્યા છે, એના દાખલા આપણી પાસે છે, તમે જાણો છો. પણ મેં કહ્યું એમ ચૂંટણી પંચ પણ મોદી અને શાહનું કયા કરું, એ જ્યારે ત્યાં છે ત્યારે જ જંગલ રાજ, રાહુલ ગાંધીની ઠેકડી ઉડાવવાની વાત, જનનાયક કર્પૂરી ઠાકુર, જે આમ તો લાલુ પ્રસાદ યાદવના પણ ગુરુ, પણ ભારતીય જનતા પાર્ટી પાસે પોતાના તો આઇકન્સ છે જ નહીં, એટલે ઉધારીના જ નેતાઓ જોઈએ છે એમને, અને ઉધારીના નેતાઓથી જ એમણે છે ને સત્તા ભોગવનો ભોગવટો કરવો છે. એટલે આજે બિહારની અમે વાત એટલા માટે કરી કે ખેરાત કરો અને વોટ અંકે કરો. અને છતાં બિહારની પ્રજા છે ને એ બહુ સમજદાર છે. આ વખતે વોટ ચોર ગદ્દી છોડનો નારો એ લોકોમાં ખૂબ પ્રચલિત થયો છે. અને એટલા માટે તમને ખબર છે, અમિત શાહની ભારતીય જનતા પાર્ટીની સભામાં પણ રાહુલ ગાંધી આવ્યા હતા. શાને માટે આવ્યા હતા? તો કે કે વોટ ચોરી ના મુદ્દે. કે ના, તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટી વાળાઓ પણ માનવા માંડ્યા છે કે વોટ ચોરી એ મુદ્દો છે અને વોટ ચોરીથી ભારતીય જનતા પાર્ટી જીતે છે. એ એટલી જ હકીકત રાહુલ ગાંધીએ માત્ર બે જ મત વિસ્તારોનું ઉદાહરણ લઈને દસ્તાવેજી પુરાવાઓ સાથે સાબિત કર્યું છે. અને હજુ તો હાઇડ્રોજન બોમ્બ આવવાનો બાકી છે. કોંગ્રેસની અંદર ભારતીય જનતા પાર્ટી વાળાઓ એક જ માણસની વાહે હુકામ લાગી ગયા છે, કારણ કે નરેન્દ્ર મોદીને ટક્કર આપી શકે એવો એકમાત્ર નેતા જે છે એ રાહુલ ગાંધી છે. નરેન્દ્ર મોદી ને હવે તો આરએસએસ એ પણ પડતા મૂકવાનું નક્કી કર્યું છે અને એ બચવા માટે આરએસએસ ના સરસંઘ ચાલક મોહન ભાગવતની કેટલી સ્તુતિ કરી રહ્યા છે ભાઈ શ્રી, તમે જાણો છો. મોહન ભાગવતના જન્મ દિવસે એમણે લેખ લખ્યો, એમણે એમની વાહવાહી કરી. એ લેખ વાંચવા જેવો છે, વાંચજો કે વડાપ્રધાને મોહન ભાગવતનો કેટલો કેટલી પ્રશસ્તિ કરી છે. અને નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો ત્યારે મોહન ભાગવતે એમને વિશ કર્યાનું તમને ક્યાંય જાણવા મળ્યું ખરું? જાણવા મળ્યું તો જણાવજો, મને તો જોવા નથી મળ્યું.
મોહન ભાગવતે કોઈ લેખ લખ્યો મોદીને માટે, મોદીની નેતાગીરી માટે? મારા ધ્યાનમાં તો નથી આવ્યો. તમારા ધ્યાનમાં આવ્યો હોય તો જરૂર જણાવજો, મને ગમશે. મોદી હવે એમનો સૂરજ અસ્તા ચડે છે અને એટલા માટે હવે તમે બધા તૈયાર થઈ જાઓ કે પ્રાઇમ મિનિસ્ટર તરીકે આવતા દિવસોમાં કોઈ નવી જ વ્યક્તિ આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પણ નાગપુર કે એ જ વ્યક્તિ આવશે. એ બાબતમાં હવે કોઈ મીનમેખ નથી, કારણ કે નાગપુરે આ બધા નાટક જોઈ લીધા છે વિશ્વગુરુના. અને ઓપરેશન સિંદૂર વખતે કોઈ દેશ દુનિયાનો ભારતની સાથે ઊભો ન રહ્યો હોય ત્યારે નાગપુરને એ સંકેતો નથી સમજાતા? તમે જાણો છો. શું વધારે વાત કરવી, આજે આટલી વાત. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને લોકોને જગાડતા રહેશો. સાચી વાત, ટકોરાબંધ વાત કરવા માટે આપણે સીધું ને સટમાં વાત એપિસોડ કરીએ છીએ આપણે. અને મિત્રોને દેશમાં અને વિદેશમાં તમે જરૂર જણાવશો કે આપણી યુટ્યુબ ચેનલ આપણી, મારી નહીં, આપણી, કારણ કે તમારા દિલમાં જે સવાલો ઉઠે છે, જે વાત કહેવાની ઈચ્છા થાય છે, એ વાત કહેવા માટે હું તૈયાર છું. અને એ વાત કહું છું એટલા માટે જ આપણા સબસ્ક્રાઇબર સતત વધ્યા કરે છે, તમને ખબર છે ને? એટલે દેશ અને વિદેશમાં રહેતા તમારા મિત્રો ને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.